હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તેના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ નંબર 2 કે જેનું નામ છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, આ ચેપ્ટર નંબર 2માં આજે આપણે આવી ગયા છે સ્વાધ્યાય 2.4માં. આ સ્વાધ્યાય 2.4ની શરૂઆત કરતા પહેલા તમારા બધાએ આના આગળ ચેપ્ટર નંબર 2નો થિયરી ભાગ નંબર 4 જોવાનો રહેશે. જો તમને થિયરી કમ્પ્લીટ સમજ્યા હશો તો સ્વાધ્યાય 2.4ના એક્ઝામ્પલ ગણવામાં તમને તકલીફ પડશે નહીં. એટલે ખાસ સૌથી પહેલા થિયરી જુઓ, થિયરી કમ્પ્લીટ સમજ્યા પછી જ સ્વાધ્યાયની અંદર આવો, એટલે કે તમારી પ્રેક્ટિસ વધારે મજબૂત થઈ જશે અને સ્વાધ્યાયના એક્ઝામ્પલ ગણવામાં તમને તકલીફ પડશે નહીં. અને જે એક્ઝામ્પલમાં તમને તકલીફ પડશે એ સહેજ પણ પડશે નહીં. એટલે સૌથી પહેલા તમારે શું જોવાનું છે? થિયરી. થિયરી સમજ્યા પછી સ્વાધ્યાયમાં આવવાનું રહેશે. તો ચલો હવે આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય 2.4. સ્વાધ્યાય 2.4નો પહેલો એક્ઝામ્પલ શું આપેલું છે? શોધો. શું લખેલું છે? શોધો. અને અહીંયા શું આપેલું છે? 2.4 ગુણ્યા 6. કેટલા આપેલા છે? 0.2 ગુણ્યા 4. તો ચલો એની શરૂઆત કરીએ. કેટલા આપેલા છે? 0.2. કેટલા આપેલા છે? 0.2. તો 0.2 ને આપણે કેટલા લખીશું ભાઈ? સંખ્યા કેટલી દેખાય છે તમને? 2. તો લખો 2. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો નીચે કેટલા આવશે? 1 પછી એક મીંડું આવશે, ગુણ્યા 6 ના 6 અને 6 ના નીચે કશું નથી, શું લખી દેવાનું? 1. ચલો હવે આપણા જોડે કેટલી સંખ્યા આવી ગઈ? અંશનો ગુણાકાર અંશમાં 2 ગુણ્યા 6 છેદમાં 10 ગુણ્યા 1. ક્લિયર? ચલો હવે આપણે આગળ જઈએ. જો ઉપરનો અંશનો ગુણાકાર કરીએ તો 6 ગુણ્યા 2 કેટલા થાય ભાઈ? 6 ગુણ્યા 2 કેટલા થાય? 6 દુ 12. કેટલા થશે? 12. અને 10 એકા 10. ચલો કેટલા આવી ગયા? 12ના છેદમાં 10. કેટલા આવે છે ભાઈ? 12ના છેદમાં 10. હવે 12ના છેદમાં 10 હોય, જો 10 એટલે કેટલા મીંડા દેખાય છે? 1. કેટલું મીંડું દેખાય છે? 1. તો આપણી સંખ્યામાં પણ કેટલી સંખ્યા પછી આવશે? તો કે એક સંખ્યા પછી પોઈન્ટ આવશે. તો આપણો જવાબ કેટલો થાય? 1.2. ચલો પહેલું એક્ઝામ્પલ ખબર પડી હશે. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. કેટલા આપેલા છે? 8 ગુણ્યા કેટલા આપેલા છે? 4.6. તો કેટલી સંખ્યા દેખાય? પોઈન્ટ બાદ કરીએ તો 46. કેટલી દેખાય? 46. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો છેદમાં 1 પછી કેટલું મીંડું આવશે? 1 જ આવશે. અને અહીંયા 8 છે તો કશું નથી, શું લખવાનું? 1. હવે ઉપર 8 ગુણ્યા 46 કેટલા આવશે ભાઈ? 8 ગુણ્યા 46 અને નીચે 1 ગુણ્યા 10. અહીંયા આપણે છેદ ઉડાડવાની જરૂર રહેતી નથી. છેદ ઉડાડીશું તો પાછું પોઈન્ટ લખવામાં ફરી તકલીફ પડશે, એટલે આપણે છેદ ઉડાડવાના નથી. ચલો 8 ગુણ્યા 46, તો અહીંયા આપણે 46 ગુણ્યા 8 કરીશું. કેટલા? 46 ગુણ્યા 8. ચલો 8નો ઘડિયો બોલો 6 સુધી અથવા 6નો ઘડિયો બોલો 8 સુધી. ચલો 6 6 36, 6 7 42, 6 8 48, 48 8 વધી પડી 4. 8નો ઘડિયો બોલો 4 સુધી અથવા 4નો ઘડિયો બોલો 8 સુધી. ચલો 8 ચોક અથવા 4 અઠ્ઠા 32. કેટલા થાય ભાઈ? 4 અઠ્ઠા 32.
4 અઠ્ઠાને 32, 4 અઠ્ઠા 32, 32 ને 4 કેટલા થાય? 32 ને 4 36. કેટલા થાય? 36. આપણો જવાબ કેટલા આવ્યો? 368, છેદમાં 10 એકા 10. કેટલા આવ્યા ભાઈ? 10. હવે 368 છે, બરાબર છે? કેટલા? 368. 10 માં મીંડું કેટલું છે? 1. તો આપણે કેટલા આવશે? 36.8. કેટલો જવાબ આવશે ભાઈ? 36.8. ક્લિયર થઈ ગયું. બીજું એક્ઝામ્પલ આપણે પણ ગણ્યો. હવે ત્રીજું એક્ઝામ્પલ કેટલા છે? 271. કેટલા છે ભાઈ? 271. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2 ગુણ્યા 5 અને 5ના છેદમાં કશું નથી, શું આવશે? 1. કેટલા આવશે? 1. હવે અંશનો ગુણાકાર 271 ગુણ્યા 5 છેદમાં 100 ગુણ્યા 1. કેટલા આવશે ભાઈ? 100 ગુણ્યા 1. ચલો 271 કેટલા છે ભાઈ? 271 ગુણ્યા 5. ચલો અહીંયા ગુણાકાર કરીશું આપણે. 271, 271 ગુણ્યા 5. ચલો 5 એકા 5, 5 7 35, 5 વધી પડી 3, 5 દુ 10, 10 ને 3 13. કેટલા આવે ભાઈ? 1355. કેટલા આવે ભાઈ? 1355. અને છેદમાં 100 એકા 100. ચલો મીંડા કેટલા છે? 2. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? 2 સંખ્યા આવશે. આપણે અહીંયા કરીએ 13.55. કેટલી આવી ભાઈ? 13.55. ચલો હવે નેક્સ્ટ દાખલો કેટલા આપેલા છે? 201 લખીશું. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1 ગુણ્યા 4, છેદમાં કશું નથી, શું લખવાનું? 1. ચલો અંશનો ગુણાકાર 201 ગુણ્યા 4 છેદમાં 10 ગુણ્યા 1. ચલો 201 ગુણ્યા 4 કેટલા થશે? 4 એકા 4, 0 ગુણ્યા 4 0 અને 4 દુ 8. કેટલા થયા ભાઈ? 804. કેટલા થયા ભાઈ? 804 ના 10 એકા 10. ચલો કેટલા મીંડા છે? 1. તો પોઈન્ટ પછી સંખ્યા કેટલી આવશે? 1. તો 80.4. કેટલી આવે ભાઈ? 80.4. જો આ જે આપણે ગુણાકાર કર્યો છે, આ જે ગુણાકાર કર્યો છે, આ જે ગુણાકાર કર્યો છે એ તમારે રફ પેજમાં કરવાનો, બરાબર છે? કે જે ફેર ચોપડો બનાવતા હોય, જેમાં તમે પ્રેક્ટિસ કરતા હોય, એમાં જોડે જોડે કરવાનું નહીં, બરાબર છે? જો જોડે જોડે કરશો તો થોડુંક અજીબ લાગશે. હું અહીંયા કેમ કરું છું કે તમને બધાને ખબર પડે કે આ વસ્તુ ક્યાંથી આવે છે, એટલા માટે હું અહીંયાથી કરું છું, બરાબર છે? ક્લિયર થાય છે? ચલો 4 એક્ઝામ્પલ ગણ્યા પછી આપણે થોડાક આગળ વધીએ. ચલો પાંચમું એક્ઝામ્પલ. પાંચમું એક્ઝામ્પલમાં શું આપેલું છે? 0 0 5. ભાઈ કોઈ પણ સંખ્યાને આગળ ગમે તેટલા 0 હોય એના સાથે કોઈ લેવા દેવા નથી. આપણને સંખ્યા કેટલી દેખાય છે? ખાલી ને ખાલી 5. ચલો પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? તો કે 2. તો મીંડા કેટલા આવશે? 2. ચલો ગુણ્યા 7, 7ના છેદમાં કશું નથી, શું લખી દેવાનું? 1. ચલો અંશનો ગુણાકાર અંશમાં 5 ગુણ્યા 7, છેદમાં કેટલા આવી ગયા? 100 ગુણ્યા 1. ચલો અહીંયા 5 7 કેટલા થાય ભાઈ? 35. કેટલા થાય? 35. અને 10 ગુણ્યા 1, અરે 100 ગુણ્યા 1 કેટલા થશે? 100. ચલો હવે અહીંયા તો આપણને બે સંખ્યા પછી પોઈન્ટ આવવું જોઈએ. ભાઈ સંખ્યા કેટલી છે? 2. ચલો પોઈન્ટ આવી ગયો, પણ આગળ કશું નથી, શું લખી દેવાનું? 1. કે કોઈ પણ સંખ્યાને આગળ આપણે ગમે તેટલા 0 લગાવીશું, સંખ્યામાં કોઈ પણ જાતનો ફરક પડતો નથી. આ ખાસ યાદ રાખવાનું, બરાબર છે? આનો જવાબ કેટલો આવ્યો? 0.35.
નેક્સ્ટ એક્ઝામ્પલ કેટલા આપેલા છે? કે જે સંખ્યા દેખાય એ લખી કાઢો. 211 0 ને 2. ચલો, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2 ગુણ્યા 4 છેદમાં 1. કેટલા આવશે ભાઈ? 4 છેદમાં 1. ચલો, હવે અહીંયા કેટલા છે? કે 211. જોજો, હા, જો કઈ રીતના થવાનું થશે એ જોજો. 211 0 2 ગુણ્યા 4 છેદમાં કેટલા આવશે? 100 ગુણ્યા 1. ચલો, હવે ગુણાકાર કરવાનો. જો કેટલા છે? 2 પછી 1 1 0 અને 2 ગુણ્યા કેટલા કરવાના છે? 4. ચલો, 4 દુ 8, 0 ગુણ્યા 4 0, 4 એકા 4, 4 એકા 4 અને 4 દુ 8. કેટલા આવ્યા ભાઈ? 8 4 4 0 8. બરોબર, ગુણાકાર થયો 100 એકા 100. ચલો, હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવી જોઈએ? 2. કેમ કે મીંડા કેટલા છે? 2. તો આપણે 8 4 4.08. ચલો, જવાબ મળી ગયો. આશા રાખું છું ખબર પડી હશે. હા, ચલો હજી થોડાક આગળ વધીએ. 2 છે ગુણ્યા કેટલા છે? 0.86. તો ખાલી 86 લખવાના. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. અહીંયા કશું નથી, શું લખવાનું? 1. તો હવે 2 ગુણ્યા 86 છેદમાં 1 ગુણ્યા 100. કેટલા આવશે? 100. ચલો, 86 ગુણ્યા 2 કેટલા થશે? 86 ગુણ્યા 2. ચલો, 6 દુ 12 2 વધી પડી 1, 8 દુ 16 ને 1 17. કેટલા થાય? 17. તો કેટલો જવાબ આવ્યો? 172 છેદમાં 100 એકા 100. કેટલા થશે? 100 એકા 100. મીંડા કેટલા છે? 2. તો પોઈન્ટ કેટલી સંખ્યા પછી આવશે? 2 સંખ્યા પછી. 1.72. કેટલા થાય ભાઈ? 1.72. ક્લિયર થઈ ગયું. ત્રણ એક આપણે લગભગ 5 6 7 એક્ઝામ્પલ ગણ્યા, બરાબર છે? 7 એક્ઝામ્પલ સાથે હવે આપણે આગળ છે. ચલો, એક્ઝામ્પલ નંબર 2. એની અંદર શું આપેલું છે હવે? કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. શું આપેલું છે ભાઈ? લંબચોરસનું ક્ષેત્રફળ શોધો, જેની લંબાઈ 5.7 અને પહોળાઈ 3 સેમી છે. તો અહીંયા તમે બધાને સૂત્ર આવડવું જોઈએ લંબચોરસનું. આપણે થિયરીમાં શીખ્યા છે, લંબ ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે ભાઈ? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો, લંબાઈ કેટલી આપેલી છે ભાઈ? 5.7 સેન્ટીમીટર ગુણ્યા પહોળાઈ કેટલી આપેલી છે? 3 સેન્ટીમીટર. કેટલી આપેલી છે ભાઈ? 3 સેન્ટીમીટર. ચલો, અહીંયા જો કૌંસમાં આપણે લઈએ 5.7 ગુણ્યા 3 અને આ સેમી ને સેમી તો શું આવશે? સેન્ટીમીટરનો વર્ગ. શું આવશે? સેન્ટીમીટરનો વર્ગ. ચલો, 5.7 છે તો 57 છેદમાં કેટલા આવશે? 10 ગુણ્યા 3 છેદમાં કેટલા આવશે? 1. અને આ તો શું છે? સેન્ટીમીટરનો વર્ગ. ચલો, 57 અંશનો ગુણાકાર અંશમાં 57 ગુણ્યા 3 છેદમાં 10 ગુણ્યા 1 અને શું આવશે?
સેન્ટીમીટરનો વર્ગ. ચલો, 57 ગુણ્યા 57 ગુણ્યા 3 કેટલા થશે? ચલો, 57 ગુણ્યા 3, 7 તારી 2100, 1 વધી પડી 2, 5 તારી 15, 16 ને 1 17. કેટલા થાય? 17. કેટલા થયા? 171. કેટલા થયા ભાઈ? 171. અને 10 એકા 10, શું આવશે? 10 એકા 10, તો 10 સેન્ટીમીટરનો વર્ગ. ચલો, મીંડું કેટલું છે? 1. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? 1. તો 17.1 સેન્ટીમીટરનો વર્ગ. કેટલો આવ્યો ભાઈ? 17.1 સેન્ટીમીટરનો વર્ગ. તો ક્લિયર થયું? એક્ઝામ્પલ નંબર 2 પણ આપણે એકદમ આસાન ભાષામાં સમજ્યા છીએ કે જ્યારે તમે આ એક્ઝામ્પલ ફરીથી જુઓ ને તો પણ તમને સમજાય, બરાબર છે? ચલો આગળ વધીએ. ચલો, ત્રીજો દાખલો, અને એમાં શું આપેલું છે? શોધો. શું આપેલું છે? શોધો. તો આપણે અહીંયા ગુણાકાર શોધવાનો છે. ચલો, અહીંયા કેટલી સંખ્યા આપેલી છે? 1.3. કેટલા આપેલા છે? 1.3 ગુણ્યા 10. કેટલા આપેલા છે? 1.3 ગુણ્યા 10. તો ભાઈ કેટલા લખીશું? 13. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1 ગુણ્યા અહીંયા કેટલા આવશે? 10. છેદમાં કેટલા આવશે? 1. કેટલા આવશે? 1. ચલો, હવે 13 અંશનો ગુણાકાર અંશમાં 13 ગુણ્યા 10 છેદમાં 10 ગુણ્યા 1. ચલો, છેદ છેદ જો સરખી દેખાય છે, 10 અને 10 ઉડી ગયા, તો વધ્યા કેટલા ઉપર? 13. છેદમાં કેટલા વધ્યા? 1. ચલો, છેદમાં 1 ના લખો તો ચાલશે. તો આપણો જવાબ કેટલો થયો? 13. કેટલો થયો ભાઈ? 13. ચલો નેક્સ્ટ બીજી સંખ્યા. ચલો, કેટલી છે? 368. છેદમાં પોઈન્ટ પછી એક સંખ્યા છે, તો કેટલા આવશે મીંડું? 1. ગુણ્યા કેટલા છે? 10. છેદમાં કેટલા આવશે? 1. ક્લિયર? ચલો હવે અહીંયા જો, હવે અહીંયા તમારે આગળ સ્ટેપ ના લખવું હોય તો ચાલશે. આ 10 અને આ 10 ઉડી જાય તો પણ ચાલશે. તો અહીંયા કેટલા વધ્યા? 368 છેદમાં 1. હવે છેદમાં 1 ના લખો તો ચાલશે. તો કેટલો જવાબ આવશે? 368. કેટલો જવાબ આવ્યો ભાઈ? 368 જવાબ આવશે. તો નેક્સ્ટ એક્ઝામ્પલ, 15 3 7. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો છેદમાં કેટલો આવશે? 1, 10 જ આવશે. પોઈન્ટ પછી કેટલું? એક મીંડું આવશે. અહીંયા કેટલા છે? 10. છેદમાં કેટલા લખવાના? 1. ચલો હવે 10 10 ઉડી જશે. આ 10 અને આ 10 ગયા, તો કેટલા વધ્યા? 1537. છેદમાં કેટલા વધ્યા? 1. આપણો જવાબ કેટલો આવ્યો? 1537. કેટલો જવાબ આવ્યો ભાઈ? 1537. નેક્સ્ટ એક્ઝામ્પલ, 168 0 7. ચલો અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. અને અહીંયા કેટલા છે? 10 છેદમાં 1. ચલો આ મીંડું ગયું, મીંડું ગયું. હવે અહીંયા ખાસ જોવાનું રહ્યું, 68 0 7. જો આ એક એક પણ ઉડી જશે, એટલે વધ્યા કેટલા અહીંયા? 10. કેટલા વધ્યા? 10. હવે એક મીંડું છે તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? 1. તો 68, અરે 1680.7. કેટલો આવશે? 0.7. ક્લિયર થયું?
સમજાય છે? જો એકને એક મેથડ જાય છે, બરાબર છે, એકને એક. એટલા માટે હું દરેક એક્ઝામ્પલ ગણાવું છું કે સ્વાધ્યાય માટે તમારે કોઈ પણ પ્રકારની નવનીત ખોલવાની જરૂર નથી. તમે અહીંયા જો ધ્યાન રાખશો તો તમારે નવનીતમાં જે લખેલું છે ને એને પણ જોવાની જરૂર પડે. નવનીત તમારે વસાવવાની જરૂર જ નથી. અહીંયા એક એક એક્ઝામ્પલ ગણશો ને તમને ઓટોમેટિકલી ખ્યાલ આવી જશે કે કઈથી કઈ જાય છે. ખાલી તમારે જોવાનું છે. એક વખત જોવો પછી જાતે ગણો. જો ના ખબર પડે તો ફરી વિડીયો ફરીથી જોવાનો, જાતે ગણવાનો. જાતે ગણવાનો ટ્રાય કરશો એટલે ખબર પડી જશે. ચલો અહીંયા એક્ઝામ્પલ જોઈએ. કેટલા આપેલા છે? જે સંખ્યા દેખાય એને લખો. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. ગુણ્યા અહીંયા કેટલા છે? 100. છેદમાં કેટલા આવશે? કશું નથી તો શું લખવાનું? 1. ચલો એક મીંડું અને એક મીંડું ગયા. તો હવે ઉપર કેટલા વધ્યા? 311 ગુણ્યા 10 અને અહીંયા છેદમાં 1 છે, 1 છે, એટલે ખૂબ ગુણાકાર કરીને કેટલા આવશે? 1. હવે 311 ગુણ્યા 10 કરીએ તો કેટલા આવશે? 311 અને આ મીંડું પાછળ લગાવી દેવા. છેદમાં 1 ના લખો તો ચાલે. આપણો જવાબ કેટલો થયો? 3110. કેટલો થયો ભાઈ? 3110. ચલો અહીંયા કેટલી સંખ્યા દેખાય છે? જે સંખ્યા દેખાય એને એઝ it is લખો. પોઈન્ટ પછી એક સંખ્યા છે તો મીંડું કેટલું આવશે? 1. ગુણ્યા અહીંયા કેટલા છે? 100. છેદમાં કેટલા આવશે? 1. ચલો એક મીંડું ઉડ્યું અને એક મીંડું ઉડ્યું. છેદમાં બંને જગ્યાએ 1 છે એટલે લખો તો એ ચાલશે અને ના લખો તો પણ ચાલે. ચલો 10. છેદમાં બંને જગ્યાએ 1 છે તો લખો 1. ચલો અહીંયા ગુણાકાર કરી લેવાનો છે. 15 61 ના મીંડું ડાયરેક્ટ ટચ કરી દેવાનું. છેદમાં 1 છે એ લખો તો પણ ખરું, ના લખો તો પણ ચાલશે. ચલો આગળ નેક્સ્ટ એક્ઝામ્પલમાં 362. હવે અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? 2, એટલે ગુણ્યા 100 આવશે અને ઉપર પણ કેટલા છે? 100 અને છેદમાં 1. ચલો આ 100 અને આ 100 ગયા તો હવે કેટલા વધ્યા? 362 છેદમાં 1. હવે 362 છેદમાં 1 ના લખો તો ચાલે. તો 362 આપણો શું થશે? જવાબ થશે. શું થશે? જવાબ. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ 4307 છેદમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ગુણ્યા કેટલા છે? 100 અને છેદમાં કેટલા છે? 1. ચલો 100 100 ગયા. હવે કેટલા વધ્યા? 4307 છેદમાં 1. છેદમાં 1 ના લખો તો પણ ચાલે. 4307 આપણો શું થશે? જવાબ. શું થશે? જવાબ. ક્લિયર થઈ ગયું? ચલો હજી આપણે આગળ વધીએ. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલમાં. ચલો અહીંયા કેટલા આપેલા છે આપણને? 0.5. લખો 5, છેદમાં કેટલા આવશે? 10. ગુણ્યા અહીંયા પણ કેટલા આવશે? 10. 10ના છેદમાં કેટલા આવશે? 1. ચલો આ 10 અને આ 10 ગયા તો ઉપર કેટલા વધ્યા? 5. છેદમાં કેટલા વધ્યા? 1. હવે 1 ના લખો તો પણ ચાલે. તો જવાબ કેટલો મળ્યો આપણને? 5. કેટલો મળે છે? 5. ચલો 0 0 8, તો લખવાના કેટલા? 8. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ગુણ્યા અહીંયા કેટલા છે? 10 છેદમાં 1. ચલો એક મીંડું ગયું, એક મીંડું ગયું, બરાબર છે. વધ્યા કેટલા? 8ના છેદમાં 10. આ એક એક તો ઓલરેડી ઉડી જ જશે. ચલો 8ના છેદમાં 10.
હવે અહીંયા ખાસ જોવાનું વધ્યું, સાહેબ આપણા જોડે એક સંખ્યા છે તો લખી એક, એક સંખ્યા પછી પોઈન્ટ આવે તો લખ્યો પોઈન્ટ, પણ પોઈન્ટ આગળ કશું નથી, શું લગાવી દેવાનું? મીંડું. કે આગળ ગમે તેટલા મીંડા લગાવો, સંખ્યામાં કોઈ પણ જાતનો ફરક પડશે નહીં. એનાથી આગળ જઈએ, કેટલા આપેલા છે? 9 છેદમાં 10. કેમ 9 છેદમાં? કે પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે 10 જ આવશે. અહીંયા કેટલા છે? 100 છેદમાં કેટલા આવશે? 1. મીંડું એક ગયું, એક ગયું, બરાબર છે. ઉપર કેટલા વધ્યા? 9 ગુણ્યા 10 અને છેદમાં 1 ગુણ્યા 1 એટલે કેટલો વધશે? 1 જ. ચલો 9 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 90 અને છેદમાં 1 છે, 1 ના લખો તો પણ ચાલે. તો આપણો જવાબ કેટલો થઈ ગયો? 90. કેટલો થઈ ગયો? 90. ચલો હવે અહીંયા કેટલા છે? 3. કેટલા છે? 3. પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? 2. તો કેટલા મીંડા આવશે? 2 ગુણ્યા અહીંયા કેટલા આપેલા છે આપણને? 1000. 1000ના છેદમાં 1. ચલો એક મીંડું ગયું, એક ગયું, આ બીજું ગયું, બીજું ગયું. હવે ઉપર કેટલા વધે છે? 3 ગુણ્યા 10 અને છેદમાં 1 ગુણ્યા 1 એટલે કેટલા વધશે? 1. ચલો 3 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 30 ને છેદમાં 1 ના લખો તો પણ ચાલશે. એટલે આપણો જવાબ કેટલો આવી ગયો? 30. કેટલો આવી ગયો? 30. ચલો ખાસા એવા એક્ઝામ્પલ આપણે ગણ્યા એટલે તમને હવે ખબર પડી હશે કે એક્ઝામ્પલ કઈ રીતના ગણવા. ક્લિયર? ચલો હવે આપણે એક્ઝામ્પલ નંબર 4 કયામાં આવીએ? Example number 4. ચલો એક મોટરસાયકલ 1 લીટર પેટ્રોલમાં 55.3 કિલોમીટર અંતર કાપે છે, તો 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? જો ત્રિરાશિ છે, અહીંયા લખવાનું 1 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે છે? 55.3 કિમીનું અંતર કાપે છે. તો 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે? તો ત્રિરાશિ, આનો ગુણાકાર અને આનો ગુણાકાર ઉપર થશે. જો બરાબર લખવાના 55.3, શું આવશે? 55.3 ગુણ્યા 10, શું આવશે? ગુણ્યા 10 અને છેદમાં આ 1 આવશે. શું આવશે? 1. હવે 1 ના લખો તો પણ ચાલે, એટલે 55.3 ગુણ્યા 10 થઈ જશે. અને આ બધું શેમાં આવશે? કિમીમાં, એટલે આ બધું શેમાં આવશે? કિલોમીટરની અંદર આવશે. ક્લિયર થઈ ગયું? ચલો 55.3 એટલે કે 553 છેદમાં કેટલા આવી જશે? 10 ગુણ્યા અહીંયા કેટલા છે? 10. 10ના છેદમાં કેટલા આવશે? 1. 10 અને આ 10 ઉડી જશે, તો વધ્યા કેટલા? 553 છેદમાં 1, પણ 1 ના લખો તો ચાલે, એટલે 553 કિમી. આપણો જવાબ કેટલો આવે? 553 કિમી. તો છેલ્લે લખી દેવાનું, શું લખવાનું? કે 10 લીટર પેટ્રોલમાં 553 કિમી અંતર કાપશે. કેટલું અંતર કાપશે મોટરસાયકલ? કે એક મોટરસાયકલ 10 લીટર પેટ્રોલમાં 553 કિલોમીટર અંતર કાપશે. ક્લિયર? ચલો નેક્સ્ટ પાંચમો દાખલો. જો પાંચમો દાખલો અને એમાં પણ શું આપેલું છે? શોધો. ચલો ફરી શોધીએ. અહીંયા આપણને બંને સંખ્યાઓ પોઈન્ટ વાળી આપેલી છે. હવે કેવી આપેલી છે? બંને પોઈન્ટ વાળી. તો ચલો જોઈએ કેટલી દેખાય છે સંખ્યા તમને? 25. પોઈન્ટ પછી કેટલી છે? 1. તો છેદમાં કેટલા આવશે? 10. ગુણ્યા અહીંયા કેટલી દેખાય છે? 3. પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? 1. ચલો ક્લિયર. ચલો હવે ઉપરનો અંશનો ગુણાકાર અંશમાં 25 ગુણ્યા 3, છેદનો ગુણાકાર છેદમાં 10 ગુણ્યા 10. અહીંયા તમારે છેદ ઉડાડવાના નથી, હા ખાસ ધ્યાન રાખજો. ચલો 25 ગુણ્યા 3, તો 25 ગુણ્યા 3 કરો. 25 ગુણ્યા 3, 5 તારી 15, 5 બધી પડી 1, 3 દુ 6 ને 1 7. તો કેટલા આયા? 75. કેટલા આયા ભાઈ? 75. અને 10 ગુણ્યા 10 કેટલા થશે? 100. ચલો કેટલી સંખ્યા આવી? 2. તો બે સંખ્યા પછી પોઈન્ટ, તો કેટલી છે? 75. પછી પોઈન્ટ લગાવી દીધો. આગળ શું લગાવવાનું? મીંડું. તો 0.75 થશે. ક્લિયર? નેક્સ્ટ એક્ઝામ્પલ કેટલા આપેલા છે? 1. 1 પછી પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. ગુણ્યા અહીંયા કેટલા આવે છે? 51 7. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. ચલો હવે ગુણાકાર કરીએ. 1 ગુણ્યા 517 અને છેદમાં 10 ગુણ્યા 10. ચલો 1 ગુણ્યા 517 એટલે કેટલા થાય? 517 જ થશે. અને 10 ગુણ્યા 10 કેટલા થશે? 100. કેટલા થશે ભાઈ? 100. ચલો બે મીંડા છે તો પોઈન્ટ પછી બે સંખ્યા આવશે તો 5.17. કેટલા થશે? 5.17. ક્લિયર? ચલો નેક્સ્ટ કેટલી સંખ્યા આપેલી છે? 2. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. કેટલું આવશે? 1. ચલો 316 અને 8 લખી દો. પોઈન્ટ પછી એક સંખ્યા છે તો મીંડું કેટલું આવશે? 1 આવશે. કેટલું આવશે? 1. ચલો 2 ગુણ્યા 3168 છેદમાં 10 ગુણ્યા 10. કેટલા આવશે ભાઈ? 10 ગુણ્યા 10. ચલો હવે આનો ગુણાકાર આપણે અહીંયા કરીશું. કેટલા છે? 3168. કેટલા છે? 3168 ગુણ્યા 2 કરવાના છે. એટલે 8 દુ 16 6 વધી પડી 1, 6 દુ 12 ને 1 13 3 વધી પડી 1, 2 એકા 2 ને 1 3, 3 દુ 6. તો આપણો જવાબ કેટલો આવ્યો? 6336 છેદમાં 10 ગુણ્યા 10 કેટલા થશે? 100. ચલો બે મીંડા છે તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? 2. તો 63.36. તો આપણો જવાબ શું આવશે? 63.36. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ કેટલા આપેલા છે? 13. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. ચલો અહીંયા કેટલા છે? 31. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. ચલો ઉપર 13 ગુણ્યા 31 છેદમાં 10 ગુણ્યા 10. ચલો આપણે અહીંયા ગુણાકાર કરીએ. 31 ગુણ્યા 13.
ચલો, 3 નો શું આવશે? મીંડું. 1 એકા 1, 3 એકા 3. ચલો, 3 એકા 3, 3 તારી 9. કેટલા આયા? 3, 9 ને 1 10, 0, વધી પડી 1, 3 ને 1 4. જવાબ કેટલો? 31 ગુણ્યા 13 કેટલા આવશે? 403. અને 10 ગુણ્યા 10 કેટલા થશે? 100. ચલો, 100માં કેટલા મીંડા છે? 2. તો આપણે પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? 2, એટલે 4.3. કેટલા આવશે? 4.03 આવશે. ક્લિયર થઈ ગયું? ચલો, હજી આપણે આગળ વધીએ. ચલો, અહીંયા કેટલી દેખાય છે સંખ્યા? 5. પોઈન્ટ પછી કેટલી છે? 1, તો ગુણ્યા 10. ચલો, અહીંયા કેટલી સંખ્યા દેખાય છે? 5. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2, તો લખો 2. ચલો, ઉપર 5 ગુણ્યા 5 અને છેદમાં 10 ગુણ્યા 100 કેટલા થશે? 100. ચલો, પાછું પાછું કેટલા થાય? 25. અને 10 ગુણ્યા 100 કેટલા થશે? જેટલા એક પછી જેટલા મીંડા લખી દેવાના, 1, 2 ને 3. ચલો, 3 મીંડા આયા. અહીંયા ખાસ હવે જોવાનું રહે કે સાહેબ આપણા જોડે સંખ્યા કેટલી છે? ખાલી ને ખાલી 25 છે. આપણે પોઈન્ટ કેટલી સંખ્યા પછી મૂકવાનું છે? તો કે 2 સંખ્યા પછી, અરે 3 સંખ્યા પછી. તો ચલો, 3 સંખ્યા બની ગઈ. આગળ ગમે તેટલા મીંડા લગાવો, કોઈ પણ ટેન્શન નથી. ચલો, 2 મીંડા લગાયા, આપણને જવાબ કેટલો મળ્યો? 0.025. તો જો ખાલી 25 ને આપણે શું બનાવીએ? 0.025. કેમ? કે 3 સંખ્યા પછી પોઈન્ટ મૂકવાનો હતો. તો કોઈ પણ સંખ્યાને આગળ આપણે ગમે તેટલા શૂન્ય લગાવીશું એ સંખ્યામાં કોઈ પણ જાતનો ફરક પડશે નહીં. હવે આગળ વધીએ. ચલો, 112, 112, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1, તો મીંડું 1 આવશે. અહીંયા કેટલા છે? 15. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2, તો મીંડા કેટલા આવશે? 2. ચલો, હવે અહીંયા 112 ગુણ્યા 15 કેટલા છે? 15, અને છેદમાં 10 ગુણ્યા કેટલા થશે? 100. ચલો, આ બાજુ આપણે ગુણાકાર કરીએ. 112 ગુણ્યા 15નો અહીંયા ગુણાકાર કરીએ. ચલો, 5નું શું મૂકી દેવાનું? 0. 2 એકા 2, 1 એકા 1, 1 એકા 1. ચલો, 5 દુ 10 0, વધી પડી 1, 5 એકા 5 અને 1 6, 5 એકા 5. કેટલું આવ્યું? 0 ને 0 0, 6 ને 2 8, 5 અને 1 6 અને 1. કેટલું આવ્યું? 1680. કેટલો આવ્યો ભાઈ? 1680 ગુણાકાર આવ્યો. અને નીચે કેટલા છે? 3 મીંડા. તો લખો 1, 2 અને 3. ચલો, અહીંયા 3 સંખ્યા પછી પોઈન્ટ, તો 1.680 આપણો શું થઈ જશે? જવાબ. શું થઈ જશે ભાઈ? જવાબ. નેક્સ્ટ એક્ઝામ્પલ કેટલા છે? 107. કેટલા છે ભાઈ? 107. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2, તો કેટલા મીંડા આવશે? 2. અહીંયા કેટલા છે? 2. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2, તો 2 મીંડા આવશે. ચલો, 107 ગુણ્યા 2 છેદમાં કેટલા આવશે? 100 ગુણ્યા 100. ચલો, અહીંયા આપણે ગુણાકાર કરીએ 107 ગુણ્યા 2. ચલો, 7 દુ 14, 4 વધી પડી 1, 0, એટલે કે અહીંયા એક જ આવી જશે, 2 એકા 2. તો જવાબ કેટલો આવ્યો? 214. કેટલો આવે છે? 214. અને 1 લખવાનું, પછી મીંડા કેટલા છે? 2 ને 2 4, 1 2 3 અને 4. હવે 4 સંખ્યા પછી પોઈન્ટ. આપણા જોડે તો કેટલી છે ભાઈ? 3 જ સંખ્યા છે અને આપણે પોઈન્ટ 4 સંખ્યા પછી, તો આગળ એક મીંડું લગાવી દેવાનું, પછી પોઈન્ટ લખવાનું, પછી આગળ એક મીંડું. તો કેટલું આવ્યું? 0.0214. કેટલા આવ્યા ભાઈ? 0.0214. ક્લિયર?
ચલો, હજી આપણે થોડાક આગળ એક્ઝામ્પલ ગણીશું. કેટલા છે? જે સંખ્યા દેખાય 0 0 5, તો લખો 5. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2, તો મીંડા કેટલા આવશે? 2. ચલો, અહીંયા કેટલી દેખાય છે? 105. પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? 2, તો લખો 2 મીંડા. ચલો, અહીંયા જોજો, હા, 1005 ગુણ્યા 105 છેદમાં કેટલા છે? 100 ગુણ્યા 100. ક્લિયર થઈ ગયું. હવે 100 ને, ચલો અહીંયા આપણે ગુણાકાર કરીશું. કેટલું છે? 1005 ગુણ્યા 105. ચલો અહીંયા જોજો, હા, આ 5નું 0, આ 0નું 0. ચલો 5 એકા 5, 0 0 અને 1 એકા 1. ચલો 0 નું તો કશું નહીં, 5નું પાંચું પાંચું 2505, વધી પડી 2, આ 0 છે એટલે ડાયરેક્ટ અહીંયા 2, ફરી 0 એટલે 0 અને 5 એકા 5. તો કેટલો આવ્યો? 0 ને 5 5, 0 ને 2 2, 5 ને 0 5, 0 ને 5 5, 0 અને 1. આપણને ગુણાકાર કેટલો મળ્યો ભાઈ? જુઓ અહીંયા 10 55 25, 10 55 25. અને નીચે કેટલા મીંડા આવશે? 2 આના ને 2 આના એટલે 4, 1 2 3 અને 4. તો 4 સંખ્યા પછી પોઈન્ટ આવવો જોઈએ. તો કેટલા આવશે? 10.5525. કેટલો આવે ભાઈ? 10.5525. ક્લિયર થયું? જો થોડું કોમ્પ્લિકેટ થશે, બરાબર છે. તો હવે હજી આગળ વધીએ. કેટલા આપેલા છે? 101 અને 0 1. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે ભાઈ? 2. અહીંયા કેટલા છે? 1. કેટલી છે? 1. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. ચલો અહીંયા 10 10 1 ગુણ્યા 1 અને છેદમાં 100 ગુણ્યા 100. તો ચલો કેટલી સંખ્યા આવી ગઈ? 10 10 1. કે એક સાથે ગુણાકાર કરશો તો આટલું જ આવશે. ચલો કેટલા મીંડા છે? 2 આના ને 2 આના એટલે 4, 1 2 3 અને 4. ચલો 4 સંખ્યા પછી પોઈન્ટ, તો 1 2 3 4. ચલો છે 1.0101. તો આટલો કંઈક આપણને જવાબ મળ્યો. હજી નેક્સ્ટ એક્ઝામ્પલમાં કેટલા આપેલા છે? 100 અને 0 1. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો 2 મીંડા આવશે અને 1 એટલે 11, છેદમાં કેટલા આવશે? 10. કેમ કે પોઈન્ટ પછી એક સંખ્યા છે. ચલો હવે અહીંયા ગુણાકાર કેટલો થયો? 1 2 અને 3 મીંડા અને 1 ગુણ્યા કેટલા થશે? 11 અને છેદમાં કેટલા આવશે? 100 ગુણ્યા 10. ચલો આનો ગુણાકાર કરીશું આપણે અહીંયા 1 2 3 અને 1 ગુણ્યા કેટલા કરવાના છે? 11. કેટલા કરવાના છે? 11. તો એકનું પહેલું શું મૂકી દો? મીંડું. પછી આ 1 1, પછી 1 2 અને 3 મીંડા અને 1 1 1. ફરીથી 1, પછી 1 2 અને 3 મીંડા અને પછી 1. ચલો 0 ને 1 1, 0 ને 1 1, પછી 0 0 1 1. કેટલો ગુણાકાર આવ્યો?
11 0 0 11. અને છેદમાં 100 ગુણ્યા 10 કેટલા મીંડા છે? તો કે એકની પાછળ આ 2 ને 1 3, તો 1 2 ને 3. તો પોઈન્ટ કેટલી સંખ્યાઓ પછી આવશે? ત્રણ સંખ્યાઓ પછી. કેટલી? તો કે 3. તો 110.011 કેટલો થાય? 110.011. ક્લિયર? ચલો, તો અહીંયા આપણો સ્વાધ્યાય પૂરો થાય છે. અહીંયા આપણે સ્વાધ્યાય પૂરો કર્યો. જો દરેકે દરેક એક્ઝામ્પલ આપણે એકદમ આસાન ભાષામાં ગણ્યા છે, બરાબર છે? પહેલા થિયરી જુઓ ને પછી એક્ઝામ્પલ ગણો, તમને સહેજ પણ તકલીફ પડશે નહીં. અને આ એક વખત વિડીયો જોયા પછી એક્ઝામ્પલ જાતે ગણવાનો ટ્રાય કરો. જાતે ગણશો એટલે તમારો કોન્ફિડન્સ વધશે અને તમને ગણિત ધીરે ધીરે આવડવા લાગશે, બરાબર છે? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.